સાહેબ જય જય આદિવાસી જોહાર અરે ભાઈ બોલતા નથી ભૂખ લાગી છે કે શું થાકી ગયા અહિયાં ભાજપના મંત્રી અને એમના ધારાસભ્ય સાંસદના માણસો પણ છે વિડીયો બનાવશે અને બતાવશે ત્યારે નારા તો બધા કોઈ બોલતા ન તો એવું થશે એટલે નારા બધાએ જોરથી બોલવાના છે તૈયાર છો હું જય જવાન બોલાવીશ તમારે જય કિસાન બોલાવાનું છે જય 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 જવાન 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 ક્લબ ક્લબ ધન્યવાદ આજની સોનગઢની પાવન ધરતી પર કિસાન મહાપંચાયતમાં ઉપસ્થિત આમ આદમી પાર્ટીના મહામંત્રી એવા મનોજભાઈ સોરઠિયા દક્ષિણ ઝોનના પ્રભારી એવા રામભાઈ ધડુક મહાનગરપાલિકા સુરતના વિપક્ષના નેતા એવા પાયલબેન સાકરિયા તાપી જિલ્લાના આમ આદમી પાર્ટીના પ્રમુખ એવા મહેન્દ્રભાઈ સાથે આમ આદમી પાર્ટી પ્રદેશના યુવા અધ્યક્ષ એવા બ્રિજરાજભાઈ સોલંકી સાથે માંડવી મહુવા માંગરોળ વ્યારા નીજર તમામ વિધાનસભાના પ્રભારી શ્રીઓ તાલુકાના પ્રમુખ શ્રીઓ અને મંચસ્થો ઉપસ્થિત તમામ મહાનુભવો અને મારી સામે મોટી સંખ્યામાં અહીંયા ઉપસ્થિત થયેલા વડીલો યુવાનો માતા બહેનો ભૂલકાઓ મીડિયાના મિત્રો પોલીસ કર્મીઓ તમામ લોકોના તમામ લોકોને આ ચૈતર વસાવાના જોહાર વંદન કરું છું નમન કરું છું સાથીઓ આપણે બધા ગર્વથી મેરા દેશ મહાન એટલા માટે કહી શકીએ કે આ દેશ એક કૃષિ પ્રધાન દેશ છે આ દેશ એક ખેડૂતોનો દેશ છે આ દેશ કોઈ મોદી કે અમિત શાહ બાપનો નથી અમારા ખેડૂતોનો દેશ છે જ્યારે આ જગતનો તાત પોતાના પરિવાર સાથે આખું વરસ ખેતીમાં કાઢી મહેનત કરે છે એ ચાહે વરસાદનો દુકાળ હોય અતિવૃષ્ટિ હોય અનાવૃષ્ટિ હોય સૂકો દુકાળ હોય લીલો દુકાળ હોય માવઠાનો માર હોય કોમોસમી વરસાદ હોય ઝેરી સાપ હોય વન્ય પ્રાણી હોય એની ચિંતા કર્યા વગર મહેનત કરે છે મોઘા મોઘા બિયારણો મોગી ખાતરો લાવીને નાખે છે અને જયારે પાક કાઢીને જયારે પાક પાકી જાય છે ત્યારે આપણામાં કહેવત છે પ્રમાણે ઢોર ખાય મોર ખાય ચોર ખાય અને પછી વધે ખેડૂત જયારે ઘરે લાવે પોતાનું ભાણું ભરે અને જયારે વેચવા માટે બજારમાં નીકળે છે ત્યારે આ ભારતીય જનતા પાર્ટીની નીતિ તમે જોઈ લો આ ભારતીય જનતા પાર્ટી ની ખેડૂતોને પોતે પકવેલા ભાવ પોતે પકવેલા પાકના ભાવ નક્કી કરવાનો અધિકાર નથી ત્યારે આ આ ઉદ્યોગપતિની સરકારોને મંચ પરથી હું છું આવનારા દિવસોમાં જગતના તાત આ અમારા ખેડૂતો તમને બે હજાર સત્તાવીસ માં ગુજરાત માંથી ઉખેડીને ફેંકી દેવાના છે સાથીઓ એક બાજુ ઉદ્યોગપતિઓના

આ સરકાર એ અદાણી અંબાણી થી ચાલતી સરકાર છે એની સામે આપણે ઉતરવાની તૈયારી બતાવી દેવી પડશે દેશ ડોક્ટર બાબા સાહેબ આંબેડકરે બનાવેલા ચાલવો જોઈએ જયપાલસિંહ મુંડા આદિવાસી સમાજના સભ્ય એ આદિવાસી માટે કરેલા પ્રાવધાન થી ચાલવો જોઈએ પણ ત્રીસ વર્ષના ભારતીય જનતા પાર્ટીના શાસનમાં આદિવાસીઓને મળેલા સંવિધાનિક અધિકારોનો અમલ નથી થયો

ત્યાં અનુસૂચિત છ લાગુ છે ઓગણીસો ઓગણપચાસ ઓગણીસો પચાસ જયારે બંધારણ અમલમાં આવ્યું અને અનુસૂચિત અનુસૂચિત છ એ તમામ રાજ્યોમાં લાગુ કરવામાં આવી અનુસૂચિત પાંચ ગુજરાતમાં આ સુધી લાગુ નથી કરવામાં આવી ત્યારે એ રાજ્યોને ને આજે પ્રાવધાન છે ત્યાંના આદિવાસી સમાજને સ્વતંત્ર હક અધિકારો મળ્યા છે ત્યાં વિસ્તારમાં બંધારણની કલમ ત્રણસો એકોતેર એ અંતર્ગત નાગાલેન્ડમાં

જ્યારે ઉકાઈ જળાશય આવ્યો ઉકાઈ જળાશયમાં આપણા ગામડા ને ગામડા ખાલી કરી દેવા પડ્યા પોલીસ નો ઉપયોગ કરવામાં આવ્યો વિસ્થાપિત કરવામાં આવ્યા આપણા લોકો પોતાના મૂળ ગામમાંથી પોતાની જમીનોમાંથી પોતાની સંસ્કૃતિ સમાજ અને પ્રકૃતિ સાથેથી છિન્ન ભિન્ન થઈ ગયા આજે વિસ્તારમાંથી મેં રેલી સ્વરૂપે બધાને મળતો મળતો આવ્યો મારી માતાઓ રડતી હતી મારા વડીલો રડતા હતા ત્યારે મેં તમામ લોકોને આહવાન કરું છું હવે રડવાની હવે જિંદાબાદ મુર્દાબાદ કરવાની હવે લડેંગ્ય જીતેંગ્યે કરવાની એ સમય નથી હવે આ લોકોને સત્તામાંથી ઉખાડી દેવાનો સમય છે બધા તૈયાર થઈ જાઓ

પણ મારી સોનગઢ ની જનતા ને હું અભિનંદન આપું છું આપણી બધાની લડત થી બનતું હતું ત્યારે પણ આપણે વિરોધ કર્યો આપણે કીધું કે તાપીના જેટલા પણ લોકો છે એમને ટોલ મુક્ત મુક્તિ આપવામાં આવે ત્યારે ચૂંટણી આવે એટલે અહીંયા સાંસદ અહીંના ધારાસભ્ય ગામડે ગામડે વચનો આપે કે અમને જીતાડી દો તમારા ટોલ અમે મુક્ત કરાવી દઈશું અને આજ દિન સુધી એમણે ટોલ મુક્ત નથી કર્યા ત્યારે તાપી જિલ્લામાંથી આપણે ભાજપને મુક્ત કરી દેવાના છે તાપી જિલ્લાને આપણે ભાજપ મુક્ત કરી દઈશું કેમ કે એમણે વચનો નથી પાડ્યા અને આજે પણ અમારો કોઈ પણ ખેડૂત શાકભાજી લઈને સુરત માર્કેટમાં જાય એની સાથે ટોલવાળા હેરાનગતિ કરે છે

જયારે થર્મલ પાવર આવ્યું આપણા લોકો પર જમીનો માગી આપણા લોકો અબણ હતા અજ્ઞાન હતા બંધારણ ની જાણ નહોતી પેસાટ ની જાણ નહોતી અનુસૂચિ પાંચ ની જાણ નહોતી એમણે કીધું કે આ ફોરેસ્ટ ની જમીન છે ફોરેસ્ટ ફોરેસ્ટવાળાએ દમન કર્યું લાઠીચાર્જ કર્યો અને આપણા લોકોને ત્યાંથી વિસ્થાપિત કરી દીધા થર્મલ પાવરમાં એવી બહાયદરી આપવામાં આવી કે આદિવાસીઓને જ આમાં નોકરી આપીશું અને આજે થર્મલ પાવરમાં આદિવાસીઓને નોકરી નથી આપી બહારના લોકો આવીને રાજ કરે છે ત્યારે મેં સરકારને કહેવા માંગુ છું આવનારા દિવસોમાં જો થર્મલ પાવરમાં અમારા સ્થાનિક લોકોને રોજગારી નહીં મળશે તો તમારો થર્મલ પાવર પણ બંધ કરવા માટે તૈયાર થઈ જજો

તાપી જિલ્લાની એક માત્ર ખેડૂતોની સુગર હતી એમાં આપણા આદિવાસી ખેડૂતો થોડી ઘણી શેરડી પકવતા હતા અને એ સુગરમાં શેરડી નાખવા જાય એ સુગરના માલિકોએ એ સુગરના પ્રમુખ મંત્રીઓ એ મંત્રીઓએ એ બધા ભાજપના માણસોએ બધા પૈસા ખાઈ ગયા આજે ખેડૂતોને એક રૂપિયો મળ્યો નથી અને એ સુગર ભાજપના પ્રદેશના એક નેતાએ બારોબાર ટેન્ડર પાડી દીધું અને મહારાષ્ટ્રના એક વ્યક્તિને સુગર વેચી દીધી છે ત્યારે મહારાષ્ટ્રવાળાને એ ભાજપના પ્રદેશના નેતાને પણ અમે કહેવા માંગીએ છીએ સુગર વારિયામાં છે વ્યારા અમારી હસ્તી છે બસ્તી છે અમારો વિસ્તાર છે જે પણ મહારાષ્ટ્રથી આવશે કે તમારો માણસ આવશે સુગરમાં ઘૂસવા નહીં દે અમારા ખેડૂતોની સુગર છે અમારા ખેડૂતોની સુગર છે આજે વ્યારામાં માત્ર એક હોસ્પિટલ

અને એ હોસ્પિટલ આજે એમઓયુ કરીને પીપીપી મોડલમાં જ્યારે ટોરેન્ટોને આપી દીધી છે ત્યારે એ એ કંપની ચાહે ટોરેન્ટો હોય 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 કે કે કોઈ પણ રિલાયન્સ અંબાણી હોય આવનારા દિવસો હોસ્પિટલો માટે આમ આદમી પાર્ટી લડશે એના માટે આવનારા દિવસોમાં લડવાની છે લડવાની છે ને લડવાની છે ત્યારે સાથીઓ આ બધી વાત એટલા માટે તમને કરવી પડે કે આટલા બધા અન્યાય આપણી સાથે થતા હોય અત્યાચાર આપણી સાથે થતા હોય દેશના વિકાસમાં આપણે આટલું બધું યોગદાન આપ્યા છતાં આપણો વિકાસ નહીં થતો હોય તો હવે આવનારા દિવસોમાં

ગૌરવ યાત્રાઓ કાઢે વિકાસ મહોત્સવો કાઢે અહીંયા શાળાઓમાં શિક્ષકો નથી શાળાઓના ઓરડાઓ નથી દૂધ જ્યારે આપણી મહિલાઓ ભરે એના યોગ્ય ટેકાના ભાવ નથી મળતા ખેડૂતોને કાચા માલના ભાવ નથી મળતા ત્યારે આ ભાજપની સરકાર માત્રને માત્ર ગુજરાતમાં ભયભમ ભય અને ભ્રમ અને ભ્રષ્ટાચારથી રાજ કરે છે મારા સાથીઓ મારા યુવાનો આ લોકોની રાજનીતિને બદલવા માટે તમારે આગળ આવવું પડશે ત્યારે સાથીઓ આગળ મનોજભાઈએ કીધું એટલે વધારે લાંબી વાત હું દોહરાવા નથી માંગતો પણ જ્યારે આ સરકાર સામે અમે મનરેગાના કોબાણ ઉજાગર કરીએ નલ સે જલના ઉજાગર કરીએ જમીન સંપાદન અટકાવીએ જળ જંગલ જમીન આદિવાસીઓના અધિકારો બચેની વાત કરીએ સંવિધાનિક અધિકારોની વાત કરીએ સામાજિક અધિકારોની વાત કરીએ ત્યારે આ ભાજપની સરકારને ગમતું નથી અમને પણ બે બે વખત જેલમાં નાખ્યા દબાવવામાં આવ્યા ભાજપની સરકારના આ ચૈતર વસાવા ડરી જશે લડવા વાળા છે ત્યારે તમે જોયું હશે જ્યારે મારા જામીન થયા ભાજપ સરકારના ના એમના વકીલો એમના પોલીસે ખોટા સોગંદનામા રજૂ કર્યા એમણે કીધું કે આ ચૈતર વસાવાને અને અંબાજીથી ઉમરગામ સુધીના ચૌદ જિલ્લામાં એમણે પ્રવેશબંધથી ફરમાવો લોકોને ગેરમાર્ગે દોરે છે અને એ પ્રકારની વાહિયાત વાતો કરીને જ્યારે એમણે સોગંદનામા રજૂ કર્યા ત્યારે મારા મત વિસ્તારમાં આજે મને પ્રવેશબંધી છે હું મારા ડેડિયાપાડામાં જઈ નથી શકતો ડેડિયાપાડામાં મારું કાર્યાલય છે મારું ગામ છે મારો પરિવાર ત્યાં છે મારું ઘર ત્યાં છે પણ હું વિસ્તારમાં જઈ નથી શકતો ત્યારે આ ભાજપના નેતાઓને આ એમની પોલીસને અમે કેવા માંગીએ છીએ તમે મને ડેડિયાપાડામાંથી કાઢી નાખશો તમે મારા નર્મદા જિલ્લામાંથી કાઢી નાખશો પણ આ ચૈતર વસાવા લોકોના દિલમાં રહી છે ત્યાંથી ક્યારે તમે મને કાઢી નથી શકવાના ત્યારે એમને હતું કે નરેન્દ્રભાઈ મોદીને પંદરમી તારીખે ડેડિયાપાડા લાવશું દબાવીશું ડરાવીશું ધમકાવીશું સામધામ દંડ અપનાવીશું ભાજપમાં લાવીશું ખેજ પહેરાવીશું ભલ ભલી ધમકીઓ અમને મળી છે ભલ ભલી જેલની ધમકીઓ મળી છે પણ આ જાહેર મંચ પરથી એ પ્રદેશના નેતાઓને પણ કહેવા માંગુ છું જેટલી જેલો કરવાની હોય એટલી કરી લેજો બે હજાર સત્તાવીસ માં આમ આદમી પાર્ટીની સરકાર આવશે તમને બધા ફાઇલો પણ અમે બધા ખોલવાના છે ત્યારે અમે કોઈના બાપથી ડરતા નથી કેમ કે અમે કોઈનું ખોટું કરતા નથી તમારે સીડી લગાવી હોય ઇડી લગાવી હોય સીઆઈડી લગાવી હોય જેટલી પોલીસ ને લગાવી હોય તો લગાવી દેજો પણ અમે મુઠ્ઠીમાં માથામાં કફન બાંધીને મુઠ્ઠી બાંધીને અમે અમે નીકળેલા છે કોઈ ભારતીય જનતા પાર્ટીના ભ્રષ્ટાચારી નેતાઓથી એમના બુટલેગરોથી એમના કોન્ટ્રાક્ટરોથી એમના ખાણ માફિયા એમના કોઈ પણ ગુંડાઓથી આ ચૈતર વસાવા ડરવાના નથી એમને બધાને આવનારા દિવસ અમારી તાકાત બતાવી દઈશ ત્યારે સાથીઓ વધારે વાત હું નથી કરતો આવનારા દિવસોમાં તાલુકા અને જિલ્લા પંચાયતની ચૂંટણીઓ છે આ ચૂંટણીઓમાં તમારે બધાએ માન્ય કેજરીવાલ સાહેબની વિચારધારા સાથે આમ આદમી પાર્ટીના મંચ સાથે અમારા સમર્થનમાં બધાએ તૈયાર થઈ જવું પડશે ક્યાં સુધી તમે સંબંધ અને શરમ ના લીધે નહીં લડશો ક્યાં સુધી તમે રાજનીતિથી દૂર ભાગશો ત્યારે બધા જ લોકોને હું વિનંતી કરું છું બેરોજગાર યુવાનોને હું વિનંતી કરું છું આવનારા દિવસોમાં આમ આદમી પાર્ટીમાં તમે જોડાવ આમ આદમી પાર્ટીમાં તાલુકા જિલ્લા પંચાયત આમ આદમી પાર્ટીમાં નગરપાલિકા લડો આવનારા દિવસોમાં આમ આદમી પાર્ટીમાં વિધાનસભા લડો અને આ લોકોને સત્તામાંથી દૂર કરો એ જ વિનંતી કરવા માટે આજે હું તમારી વચ્ચે પધાર્યો છું અને મને પૂરેપૂરો વિશ્વાસ છે મને ખાતરી છે કે આવનારા દિવસોમાં એ ચાહે વ્યારા જિલ્લા પંચાયત હોય કે તાપી જિલ્લાના આવતા તમામ તાલુકા પંચાયતો હોય કે નગરપાલિકા હોય આમ આદમી પાર્ટી આવનારા દિવસોમાં ચોક્કસ સત્તામાં આવશે અને એ દિવસે ભાજપને દૂર આપણે કરી દઈશું ત્યારે આ વિસ્તાર જે પણ ખેડૂતો છે એ મહેનતુ છે સંઘર્ષીલ છે સ્વાભિમાની છે ત્યારે મારા ખેડૂત ભાઈઓ મારી માતાઓ મારી બહેનો મારા યુવાન મિત્રો સૌને વધારે વાત નથી કરતો સવારે નવ વાગ્યા પ્રોગ્રામો ચાલુ છે લગભગ અમારો ચૌદમો કાર્યક્રમ છે આગળ તેર જગ્યાએ ભાષણો કરીને આવ્યો છું ગળું પણ બે ગયું છે બોલવામાં પણ તકલીફ છે પણ તમે બે વાગ્યાથી અત્યાર સુધી ખાધા પીધા વગર તમે અહીંયા બેઠા છો તમે બધા આ તમારો ભાવ આ તમારો પ્રેમ આ તમારો સહકાર આમ આદમી પાર્ટી જોડે તમે આપ્યો છે ત્યારે તમારા આશીર્વાદ આવનારા દિવસોમાં પણ અમારી સાથે આમ આદમી પાર્ટી સાથે બન્યા રે એ જ વિનંતી સાથે આપસો અહી પધાર્યા અમારી સભાને સફળ બનાવી અને ખૂબ મોટી સંખ્યા